ત્રણ લોકોએ મને પૂછ્યું હતું મારા લાઈવ જો જોતો હતા એમાંથી કે YouTube માંથી પૈસા કેમ કમાવા, યુટ્યુબર કેમ બનવું, બરાબર? તો હું એ લોકોને કહી દઉં કે યુટ્યુબર કેમ કેવી રીતના બનવું, યુટ્યુબમાંથી પૈસા કેમ કમાવા. તો સર્વપ્રથમ કે પહેલાં તો મારા ભાઈબંધ દોસ્તાર છે ને, તમે ખોટો ટાઈમપાસ ના કરો ગેમ રમીને. સોશિયલ મીડિયામાં કોઈ પણ ગેમ ડાઉનલોડ કરીને તમે ગેમમાં ટાઈમપાસ ના કરો, ઇન્સ્ટાગ્રામમાં ટાઈમપાસ ના કરો, ફેસબુકમાં ટાઈમપાસ ના કરો, યુટ્યુબમાં બીજાના વ્લોગ જોઈ, બરાબર, કે યુટ્યુબમાં કંઈ પણ ખોટી રીલ જોઈ અને ટાઈમ ટાઈમપાસ ન કરો. મેન વાત તો એ કે પબજી, ફ્રી ફાયર કે કંઈ પણ ગેમ રમીને તમે ટાઈમપાસ ન કરો. તમે યુટ્યુબમાંથી પૈસા કમાવાનું શીખો. હું આજે તમને યુટ્યુબ શીખવાડીશ કે યુટ્યુબમાંથી પૈસા કેમ કમાવા. પણ ગામડે જે જે લોકો લાઈવ જોતા હોય ને એ લોકોને ખાસ સૂચના છે કે ખાલી ખોટો ટાઈમપાસ કરવો, ગેમ રમી, ફ્રી ફાયર, પબજી, ફાયર એવું ગેમ રમી અને ટાઈમપાસ કરવો, એકબીજાને રીલ્સ સેન્ડ કરી, રીલ્સ જોઈ ટાઈમપાસ કરવો, કોઈ એના એના કરતાં તમે તમે યુટ્યુબર બનો, બરાબર? યુટ્યુબર બનો. યુટ્યુબર યુટ્યુબર બનશો, યુટ્યુબમાંથી પૈસા કમાવો તો બે લોકો તમારી ઇજ્જત કરશે. ગેમ રમશો તો તમારી કોઈ ઇજ્જત નહીં કરે. ગેમ રમશો, બરાબર, ફ્રી ફાયર, પબજી કે ઇન્સ્ટાગ્રામ ખાલી રીલ્સ શેર કરશો અને સ્ટોરી ચડાવશો, તમને કોઈ તમારી કોઈ ઇજ્જત નહીં કરે, તમારી ગણતરી કોઈ નહીં કરે. યુટ્યુબર બનશો, યુટ્યુબમાંથી પૈસા કમાવો, ફેમસ પણ થશો, બરાબર, અને બે પૈસાવાળા પણ થશો. તમારી પાસે બે પૈસા હશે ને તો લોકો તમારી ઇજ્જત કરશે. તમારી પાસે પૈસા હશે ને તો લોકો તમારી ઇજ્જત કરશે. એટલા માટે હું તમને કહું છું કે યુટ્યુબર બનો, યુટ્યુબમાંથી પૈસા કમાતા શીખો. અત્યારે તમે જોવો ને તો દસ દસ પંદર પંદર વર્ષના છોકરા યુટ્યુબમાંથી મહિને છે ને હજારો રૂપિયા કમાય છે. અમુક મહિનાના પચાસ પચાસ સાઠ સાઠ હજાર રૂપિયા યુટ્યુબમાંથી કમાય છે. તો આજે હું તમને એ શીખવાડું છું કે ખાલી ખોટો ટાઈમ પાસ ના કરો ગેમ રમીને, તમારો ટાઈમ ના બગાડો, કિંમતી ટાઈમ. યુટ્યુબમાંથી પૈસા કમાવાનું શીખો, યુટ્યુબમાંથી યુટ્યુબર બનો. તો એ કેવી રીતના બનો હું તમને શીખવાડું છું કે તમે કાંઈ ન કરો તો કાંઈ નહીં, તમારે બધા અત્યારે બધા પાસે પંદર વીસથી વીસ હજાર રૂપિયાનો એન્ડ્રોઈડ ફોન તો બધા પાસે હશે જ. યુટ્યુબર બનવા માટે કે યુટ્યુબમાંથી પૈસા કમાવા માટે ખાલી પંદરથી વીસ હજારનો ફોન જ કાફી છે. જે જે લોકોને યુટ્યુબર બનવું હોય, બરોબર, એ ખાલી કોમેન્ટ તો કરજો મને કે હા યુટ્યુબર બનવું છે. અને જય શ્રી રામ. હનુમાન જયંતિ કાલે છે, હનુમાન જયંતિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ બધાને, જય હિન્દ. તો યુટ્યુબમાંથી કેવી રીતના પૈસા કમાઈ શકાય અને એક હજાર કેટલા પૈસા મળે, કેટલા સબસ્ક્રાઈબર થાય તો યુટ્યુબમાંથી પૈસા મળે, કેટલા વ્યૂઝ ઉપર કેટલા પૈસા મળે, કેટલી કમેન્ટ ઉપર કેટલા પૈસા આવે, કેટલી લાઈક ઉપર કેટલા પૈસા આવે, બરોબર, યુટ્યુબમાંથી પેમેન્ટ કેવી રીતના આવે, આ બધી માહિતી હું તમારા આગળ આપીશ. તમારે યુટ્યુબર બનવું હોય તો યુટ્યુબર બનો તમે. હું તો તમને ચોખ્ખું કહું છું, યુટ્યુબર જ બનજો. સોશિયલ મીડિયામાં ગેમ રમીને ટાઈમપાસ કરવો કા પછી ખાલી ખોટી રીલું શેર કરવી, સ્ટેટસ મૂકવા, રીલ બનાવી, એના કરતાં તો યુટ્યુબર બનો, બેસ્ટમાં બેસ્ટ છે. પૈસા પણ આવશે અને ફેમસ પણ થશો.
તો બીજી મારી કોઈ બહેનો માતાઓ મારું લાઈવ જોતા હોય એને પણ ખાસ વિનંતી છે કે તમે છે ને ઘરે બેઠા તમે યુટ્યુબ ચેનલ બનાવી અને યુટ્યુબમાં ચેનલ બનાવી યુટ્યુબમાં તમે વ્લોગ મૂકો, પૈસા કમાઓ. તમે રોજિંદા જે જીવનની તમારી દિનચર્યા હોય ને, શું કહેવાય, રસોઈ કરવાની, ઘરકામ કરવાની, એના વ્લોગ ઉતારી, વ્લોગ શૂટ કરી અને યુટ્યુબમાં મૂકો અને તમે પૈસા કમાઓ. અને મારા ભાઈબંધ દોસ્તાર કોઈ પણ પોતાની નોકરી પર જતા હોય, પોતાના કામ ઉપર જતા હોય, પોતાના ગામડે પોતાની ખેતી કરતા હોય, પોતાનું કંઈ પણ કામ હોય, કારખાને જતા હોય, તો તમે વ્લોગ શૂટ કરી અને યુટ્યુબમાં મૂકો. તમારા વ્લોગ શૂટ કરી, તમારા શોર્ટ શૂટ કરી અને યુટ્યુબમાં મૂકીને તમે પૈસા કમાઓ. તમે કાંઈ નહીં તો ખાલી એવો વ્લોગ બનાવો, બરોબર? ઘરેથી નીકળતા હોય, તમે તમારી વાડીએ જતા હોય, તમારી વાડીએ શું આવેલું છે, તમારી વાડી કેટલા વીઘાની છે, એવો વ્લોગ બનાવો. એવો વ્લોગ મૂકીને પણ તમે યુટ્યુબમાં પૈસા કમાઈ શકો. કાં તો પછી તમે એક ગામથી બીજા ગામ જતા હોય, વચમાં કોઈ સારું મંદિર આવતું હોય તો એ મંદિરનો વ્લોગ બનાવો, ત્રણથી ચાર મિનિટનું મંદિર દેખાડ આપવો, એવો વ્લોગ શૂટ કરીને પણ તમે યુટ્યુબમાંથી પૈસા કમાઈ શકો છો. યુટ્યુબ ચેનલ બનાવો પહેલાં પ્રથમ તમે યુટ્યુબ ચેનલ બનાવો. યુટ્યુબ ચેનલ બનાવી તમે શોર્ટ્સ મૂકો, વિડીયો અપલોડ કરો, વ્લોગ અપલોડ કરો અને એમાંથી તમે અઢળક પૈસા કમાઓ. તો હું બીજું કહી દઉં, બરાબર, કે યુટ્યુબમાં યુટ્યુબમાંથી છે ને ડોલરમાં પૈસા મળે છે. આજકાલ લોકો ડોલર કમાવા માટે વિદેશ જાય છે, અમેરિકા જાય છે. તો વિઝા કઢવી અને એ લોકો અમેરિકામાં રહે, અમેરિકામાં નવું કામ કરીને ત્યાં એ લોકો ડોલર કમાય છે. પણ અહીંયા યુટ્યુબ યુટ્યુબ તમને ઘરે બેઠા ડોલર પૈસા આપે છે, ડોલરમાં પૈસા આપે છે. અમેરિકાનો એક રૂપિયો મતલબ આપણા નેવું રૂપિયા, બરાબર? અત્યારે યુટ્યુબ તમને ઘરે બેઠા ડોલર કમાઈને આપે છે. તો તમે યુટ્યુબર બનો. યુટ્યુબમાં તમે પૈસા, તમારો અડધો ઘડતો ટાઈમ હોય, ટાઈમ પાસ કરવાને બદલે યુટ્યુબમાં તમે ટાઈમ આપો અને યુટ્યુબરમાં વિડીયો મૂકી તમે યુટ્યુબમાંથી ડોલર પૈસા કમાવો. કે તમારા ભાઈબંધ દોસ્તાર અમેરિકા જઈને ડોલર કમાતા હોય તો તમે ઘરે બેસીને ડોલર કમાઈ શકો, ગેમ રમીને યુટ્યુબર બને. તો યુટ્યુબ માટે કે સર્વપ્રથમ તમે તમારી ચેનલ બનાવો. ચેનલ બનાવી અને તમે શોર્ટ્સ મૂકો. શોર્ટ્સ મૂકો ને એટલે એક શોર્ટ્સ, બે શોર્ટ્સ, એમ ધીમે ધીમે તમે શોર્ટ્સની ચેનલ બનાવો. શોર્ટ્સની ચેનલ બનાવો, તમારે રીલ શેર કરો, તમારા પોતાની ઓરિજિનલ અવાજવાળી, કોપીરાઇટવાળી નહીં, બીજાની નહીં, તમારા પોતાની અવાજવાળી એવી તમે રીલ શેર કરો. પોતાના અવાજવાળી તમે રીલ શેર કરો યુટ્યુબમાં, પોતાના અવાજમાં પોતાના અવાજમાં રીલ બનાવો. કાંઈ નહીં તો કોમેડી રીલ બનાવો, કે તમારી પાસે જ્ઞાન હોય તો જ્ઞાનની માહિતી આપતી રીલ બનાવો. એવા શોર્ટ્સ બનાવી યુટ્યુબમાં ચેનલ બનાવી અને યુટ્યુબમાં ચેનલ બનાવી અને શોર્ટ્સ અપલોડ કરો. જેમ કે દાખલા તરીકે તમારું કંઈ પણ નામ હોય તો તમારા નામની નામ લખી અને પાછળ લખી નાખો Parimal shorts, Vishu shorts, Ronak shorts, Ravina shorts, એવી ચેનલ બનાવી, માતાજી શોર્ટ્સ, ભગવાન શોર્ટ્સ, એવી ચેનલ બનાવીને એમાં શોર્ટ્સ અપલોડ કરો. શોર્ટ્સ અપલોડ કરો. પહેલાં પ્રથમ ચેનલ બનાવો એટલે તમારે ઝીરો સબસ્ક્રાઈબર હશે, પણ તમે એમાં શોર્ટ્સ અપલોડ કરશો ને એટલે તમારા શોર્ટ્સ દસ લોકો જોશે, એટલે બે ત્રણ સબસ્ક્રાઈબર આવશે, વીસ લોકો જોશે, એમ ચાલીસ લોકો, એમ પચાસ લોકો, એમ ક્યારેક સો લોકો, ક્યારેક પાંચસો લોકો, એમ કરતાં કરતાં તમને દસ સબસ્ક્રાઈબર, વીસ સબસ્ક્રાઈબર, પચાસ સબસ્ક્રાઈબર, સો સબસ્ક્રાઈબર મળશે.
એમ કરતાં કરતાં તમારા સબસ્ક્રાઈબર આગળ વધતા જશે, તમારા શોર્ટ્સમાં વ્યૂઝ આવી જશે હજારોમાં, હજાર વ્યૂઝ, બે હજાર વ્યૂઝ. ત્યાર પછી તમારા સબસ્ક્રાઈબર પાંચસો સબસ્ક્રાઈબર, ચારસો સબસ્ક્રાઈબર થઈ જાય ને, ત્યાર પછી તમે તમારો પહેલો મિની બ્લોગ બનાવો. ફર્સ્ટ મિની બ્લોગ બનાવો. મિની બ્લોગ એટલે એકથી બે મિનિટનો, કે હેલો, મારું નામ આ છે, મારું આ કામ છે, મારું ઘર છે, આ મારી વાડી છે, હું આ ગામમાં રહું છું, કે કોઈ પણ માહિતી તમે આપો. એવી રીતે તમારો મિની બ્લોગ શૂટ કરો, એકથી બે મિનિટનો mini vlog. Mini vlog shoot કરીને તમારે ત્રણસોથી ચારસો સબસ્ક્રાઈબર હોય ને, એટલે તમે મિની બ્લોગ શૂટ કરીને તમારી ચેનલમાં અપલોડ કરો. ચેનલમાં અપલોડ કરશો ને તમારો બ્લોગ વાયરલ થઈ જશે. બ્લોગ વાયરલ થશે એ પણ હું ટ્રીક તમને શીખવાડીશ કેમ વાયરલ કરવો ને એ વાયરલ થઈ જશે. ત્યાર પછી તમારો બ્લોગ વાયરલ થઈ જશે ને તમારે વધારે સબસ્ક્રાઈબર આવશે, બરાબર? ત્યાર પછી તમે એક કોન્ટેન્ટ ચૂઝ કરો. જેમ કે મારા કોન્ટેન્ટ શું છે? મારા કોન્ટેન્ટ છે સાહિત્યના, પાળિયાના. હું પાળિયા વિશે તમને માહિતી આપું છું કે આ ગામમાં આ પાળિયા છે, આ ગામમાં આ પાળિયા છે, આ ગામમાં આ મંદિર છે. એ મારો કોન્ટેન્ટ છે. તો તમારો કોન્ટેન્ટ તમે ચૂઝ કરો. તમારા ગામમાં કોઈ પણ કોઈ પણ મંદિર આવેલું એ બતાવો, તમારા રોજિંદા જીવનની દિનચર્યા બતાવો કે સવારે ઉઠી ગયો છું, હવે હું મારા કામે જઈશ, આ મારું કામ છે, આ મારી વાડી છે, એવું તમે બતાવો. ત્યાર પછી કોઈ પણ માતા બહેનો મારો વિડીયો જોતી હોય તો એનું હું કહી દઉં કે તમે તમારું રસોઈના વિડીયો બનાવો કે આજે મેં દાળ ભાત બનાવ્યા છે, આજે મેં આ શાક કર્યું છે, આજે હું આ રોટલી કરીશ, આજે હું કેરીનો રસ કાઢીશ. આવા બ્લોગ બનાવી અને યુટ્યુબમાં તમે અપલોડ કરો. ઘણા લોકો એવા છે ખાલી આવા બ્લોગ અપલોડ કરી અને મહિને સિત્તેરથી એંસી હજારથી પચાસથી સાઠ હજાર પૈસા કમાય છે મહિને. આપણા સૌરાષ્ટ્રમાં જ, ગુજરાતમાં જ એવા લોકો પણ છે જે મહિને લાખો લાખો રૂપિયા યુટ્યુબમાંથી કમાય છે. તમારી જેમ લોકો જેમ ગેમ રમી નથી કમાતા. તો કેટલા લોકોને યુટ્યુબર બનવું છે? કોમેન્ટ તો કરજો જરાક. યુટ્યુબર યુટ્યુબર બનશો તો ફેમસ પણ થશો અને પૈસા પણ મળશે, બે લોકો તમારી ઇજ્જત પણ કરશે. અને ગેમ રમશો તો ત્રીજો વ્યક્તિ તમને બોલાવશે પણ નહીં. અને ગેમ રમીને તમે તમારું ભવિષ્ય બરબાદ કરો છો, તમારું મગજ ખાલી કરો છો. ગેમ રમીને કાંઈ નહીં મળે. યુટ્યુબમાં સારું નોલેજ આપો, કોઈને સારા પ્રશ્ન પૂછો. તમારી પાસે કાંઈ પણ નોલેજ હોય, તમને સારા પ્રશ્ન આવડતા હોય તો તમે સારા પ્રશ્ન પૂછીને મૂકો, બરોબર? એવા એવા કોન્ટેન્ટ બનાવી યુટ્યુબમાં મૂકી અને તમે યુટ્યુબ કોન્ટ્રેક્ટર ક્રિએટર કોન્ટ્રાક્ટર બની તમે યુટ્યુબમાંથી દર મહિને આરામથી પચાસથી સાઠ હજાર રૂપિયાની ઇન્કમ કરી શકો છો, બરોબર? તો યુટ્યુબમાંથી પૈસા કમાવા માટે ખાલી એક પંદર હજારનો, પંદરથી વીસ હજારનો સારો ફોન, બરોબર, એક વસ્તુ જોઈએ છે. તમે ગામડે રહેતો કે સિટીમાં રહેતા હો, ક્યાંય પણ, છતાં પણ તમે યુટ્યુબર બનીને પૈસા આરામથી કમાઈ શકો છો સોશિયલ મીડિયાથી. સોશિયલ મીડિયાનો પાવર જુઓ તમે, અત્યારે જે લોકો કાંઈ નતા એ બધા સ્ટાર બની ગયા છે.
ઇન્સ્ટાગ્રામમાં તમે મહેનત કરશો ને તો તમે ખાલી ફેમસ થશો, બે પાંચ લોકો તમને ઓળખશે, પણ તમને એમાં પૈસા નહીં જડે, પૈસા નહીં મળે, તમારો ખાલી ટાઈમ વેસ્ટ જશે. અને યુટ્યુબમાં તમે તમારી મહેનત આપશો ને, તમારી મહેનત કરશો તો તમે ફેમસ પણ થશો અને તમને પૈસા પણ મળશે. અને પૈસા મળશે એ પણ ડોલરમાં. અમેરિકાનો એક રૂપિયો ડોલર મળશે ને તો આપણા નેવું રૂપિયા થશે, વિચાર કરો. તો જેને જેને યુટ્યુબર બનવું હોય ને એ કોમેન્ટ કરજો. અને હું તો બધાને સલાહ આપું છું કે યુટ્યુબર બનો. મારું તો બસ એક જ છે, ઓલું છે ને કે મોટા કલાકારો સ્ટેજ ઉપર બેઠા હોય ને તો એ નાના કલાકારોને કોઈ દિવસ સ્ટેજ ઉપર ના બેસાડે, નાના કલાકારો નાના કલાકારોને કોઈ દી મોકો ના આપે. પણ મારું માનવું એવું છે કે જો હું યુટ્યુબમાંથી પૈસા કમાતો હોઈશ અને યુટ્યુબમાં યુટ્યુબનું મને બધી માહિતી અને મને બધું જ્ઞાન હોઈશ ને હશે ને, તો હું મારા ફેમિલી યુટ્યુબ મારું મારું યુટ્યુબ ફેમિલી રહ્યું ને, મારા જેટલા લાઈવ જોવે છે લોકો, જેટલા મારા સબસ્ક્રાઈબર છે, બધાને હું શીખવાડીશ કેમ યુટ્યુબર બનાય, કેમ યુટ્યુબર બનો તમે, યુટ્યુબમાંથી કેવી રીતે પૈસા કામો તમે, યુટ્યુબ કેવી રીતના પૈસા આપે છે, કેવી રીતના પેમેન્ટ આપે છે, તમે શું કરી અને યુટ્યુબમાંથી પૈસા કામી શકો. ગામડે બેઠા બેઠા પણ તમે પૈસા કામી શકો. તમે ધંધો કરતા હોય તો પણ તમે પૈસા કામી શકો યુટ્યુબમાંથી. તમારે કોઈ પાનનો ગલ્લો હોય, નાની દુકાન હોય, ચાની હોટલ હોય તો પણ તમે યુટ્યુબમાંથી સારી ઇન્કમ કરી શકો છો. તમારી તમારી નાની અમથી ખાલી ચાની હોટલ હોય ને તો પણ સવારે તમે ઉઠીને ખાલી એક વિડીયો બનાવી લો, પાંચ મિનિટનો, આખા દિવસો પાંચ મિનિટનો વિડીયો ખાલી બનાવી લો. સવારે ઉઠ્યા તો ખાલી બસ એટલે જ બ્લોગ સ્ટાર્ટ સ્ટાર્ટ કરવાનો. હેલો મિત્રો, હેલો ગાઈઝ, મારું નામ આ છે, હું આજે ઉઠી ગયો છું, હવે હું મારી હોટલે જઈશ. પછી જો હોટલે તમારો મોબાઈલ રાખવાનો અને પછી હોટલે મોબાઈલ રાખી અને તમારે હોટલે મોબાઈલ રાખીને બનાવવાનું કે જો આ મારી હોટલ છે, આ મારી હોટલ આ રોડ ઉપર કે આ મારી હોટલ આ સિટીમાં આવેલી છે, હવે હું ચા બનાવીશ, આ મારી ચા તૈયાર થઈ ગઈ છે, મારા મારી હોટલ પર એટલા કસ્ટમર ચા પીવા આવે છે. ખાલી આટલો પાંચ મિનિટનો વ્લોગ શૂટ કરો અને યુટ્યુબમાં તમે પાંચ મિનિટનો વ્લોગ મૂકશો ને તમારો વ્લોગ વાયરલ થશે ને તો તમને મહિનાના હજારો રૂપિયા મળશે. હજાર રૂપિયા એટલા માટે, કોઈને વિશ્વાસ નહીં પણ હું ચોખ્ખું કહું છું, સાચું કહું છું, ખોટું નહીં. હજાર રૂપિયા એટલા માટે કે અમેરિકાનો એક ડોલર એટલે આપણા નેવું પૈસા થાય, બરોબર? અમેરિકાના સો સો ડોલર ખાલી તમને મળે ને એટલે આપણા ભારતના નવથી દસ હજાર રૂપિયા તમને મળશે મહિને. પ્રફુલભાઈ સોની, કેવી રીતે પ્રફુલભાઈ સોની? પ્રફુલભાઈ સોની, હું રાજકોટથી છું, બરોબર? હું એ જ માહિતી આપું છું કે યુટ્યુબમાંથી પૈસા કેમ કમાવા. તો સર્વપ્રથમ તો તમે યુટ્યુબમાં તમારી ચેનલ બનાવો. તમે ખોટો ટાઈમપાસ કરતા છો બધા, એકબીજાને રીલ્સ શેર કરી, રીલ્સ જોઈ, ગેમ રમી, આ બધું કરીને. પણ તમે યુટ્યુબમાં ચેનલ બનાવો, યુટ્યુબમાં કોઈ પણ નામની ચેનલ બનાવો, ચેનલ બનાવી, બરોબર? ત્યાર પછી તો તમે પોતાના, હું પોતાના અવાજમાં, તમારા પોતાના અવાજમાં તમને જે આવડતું હોય ને એ તમે શૂટ કરી અને એમાં શેર કરો. માનો કે કેમ અત્યારે હું શેર કરું છું શૂટ કરીને, એમ તમે શેર કરો. તમને કોમેડી આવડતી હોય ને તો તમે કોમેડી શેર કરો. કોમેડી ના આવડતી હોય ને તો તમારા ગામમાં કોઈ પણ મંદિર હોય, તમારા ગામના કોઈ પણ ભાઈબંધ દોસ્તાર હોય, એની આ નાની અમથી કોમેડી બનાવી પણ શેર કરો.
અને એ ન કરવું હોય ને તો તમે તમારા રોડ ઉપર હાલ્યા જતા હોય તો તમે ખાલી બધું બતાવો કે આ રોડ છે, અહીંયા આટલા પબ્લિક છે, આવું છે, એવું છે. પ્રફુલભાઈ સોની, તમે કેટલા કમાવો છો મહિને? મારા ભાઈ, એ હું તમને લાઈવમાં ના જણાવી શકું, એના માટે તમે મને મેસેજ કરજો કાં તો કોમેન્ટ કરજો, હું તમને જણાવી દઈશ. અને એવું નથી કે હું ના જણાવી શકું, હું પણ જણાવી શકું, બરોબર? ગયા મહિને ગયા મહિને મારું આ આ મહિનાનું પેમેન્ટ નથી આવ્યું છે. ગયા મહિને મારું પેમેન્ટ બસો ડોલર હતું. તમને ના વિશ્વાસ થતો તો મારા વીડિયો જોઈ લેજો, મારા બે વીડિયો વાયરલ થયેલા પણ છે, એક કલાકારવાળો અને એક રૂપાલા સાહેબ રૂપાલાવાળો. બંનેમાં એકમાં એકસો ત્રીસ કે વ્યૂ છે અને એકમાં એક લાખ. એટલે ખાલી તમને અમેરિકાના સો ડોલર આવે ને, સો ડોલર એના તમારે નવથી દસ હજાર રૂપિયા થાય. પ્રથમ તો તમે ગેમ રમવાનું બંધ કરો. ફ્રી ફ્રી ફાયર કે પબજી કે એવી ગેમ રમતા હોય તો એ ગેમ રમવાનું બંધ કરો. ઇન્સ્ટાગ્રામમાં ટાઈમ પાસ કરતા હોય તો એ ટાઈમ પાસ કરવાનું બંધ કરો. યુટ્યુબમાં એક સારી ચેનલ બનાવો. કેમ આગળ વધારવું એ પણ કહો. યુટ્યુબમાં સર્વપ્રથમ એક ચેનલ બનાવો. ચેનલ બનાવી એટલે તમારે ઝીરો સબસ્ક્રાઈબર હશે. ઝીરો સબસ્ક્રાઈબર હોય ને તો તમે ચેનલ બનાવી અને તમે શોર્ટ્સ અપલોડ કરો, એટલે કે રીલ્સ, નાના અમથા વીડિયો, શોર્ટ્સ અપલોડ, પંદરથી વીસ સેકન્ડના વીડિયો, કોઈ પણ તમારા ખુદના અવાજવાળા, મોટિવેશનલવાળા, તમારા ડાયલોગવાળા, તમારા કોમેડીવાળા. એટલે ધીમે ધીમે તમારી ચેનલ ગ્રો થશે અને તમને સબસ્ક્રાઈબર મળશે. પચાસથી સો, સોથી બસો, બસોથી ત્રણસો, બસો ત્રણસો સબસ્ક્રાઈબર મળી જાય ને તમે મિની બ્લોગ શૂટ કરો. મિની બ્લોગ, નાનો અમથો બ્લોગ, એકથી બે મિનિટનો બ્લોગ, એવો બ્લોગ શૂટ કરી અને તમે તમારી ચેનલમાં અપલોડ કરો. ત્યાર પછી રોજ રોજ તમે એક એક મિનિટ વધારી અને તમે સારો એવો વીડિયો શૂટ કરો. રોજ રોજ બે બે મિનિટના વીડિયો શૂટ કરીને તમે તમારી ચેનલમાં મૂકો. પબ્લિકને કંઈક નવું દેખાડો તમે, તમારી પબ્લિક, તમારા જે જે લોકો લાઈવ જોતા હોય કે વીડિયો છે એને નવું દેખાડો. તમારી વાડી દેખાડો, તમારું ગામ દેખાડો, અલગ અલગ મંદિર દેખાડો, અલગ અલગ ગામ દેખાડો. તમે કોઈ પણ સિટીમાં રહેતા હોય તો એ સિટીમાં શું ફરવાલાયક સ્થળ છે એ અલગ અલગ સ્થળ દેખાડો. રોજ નવું નવું કંઈક દેખાડો એ પબ્લિકને, એટલે પબ્લિક આપોઆપ તમને ફોલો કરશે, સબસ્ક્રાઈબર કરશે નવું નવું જાણવા માટે. અને તમારા વિડીયોમાં વ્યૂઝ પણ સારા આવશે, વ્યૂઝ સારા આવશે, વીડિયો આગળ આવશે, વ્યૂઝ સારા આવશે એટલે ઓફિશિયલી તમારો વીડિયો ચાલશે, એટલે તમને પૈસા તો મળવાના જ છે અને તમે ફેમસ થવાના છો. ફેમસ થવું એ અલગ વાત, પૈસા મળશે એ અલગ વાત. રોજ ખાલી દસથી પંદર મિનિટ મહેનત કરો, સારો વીડિયો બનાવીને અપલોડ કરી દો. બાકી તમે આખા દિવસ તમારું કામ ધંધો કરતા હોય, જે કોઈ પણ નોકરી હોય કે ખેતી કરતા હોય કે કાંઈ પણ હોય એ કર્યા રાખો. રોજ ખાલી પાંચથી દસ મિનિટ કાઢો યુટ્યુબ માટે, બરોબર? આ તમને ઘરે બેઠા પૈસા કમાવાનું શીખવાડું છું. ઘણા લોકો તો પૈસા લઈને આવું જ્ઞાન આપે છે, આપણે તો ફ્રીમાં આપણા બધા ચાહકોને આપીએ છીએ કે તમે આ કરો, તમે બીજામાં ટાઈમપાસ ના કરો. તો યુટ્યુબર બનવું હોય જે જે લોકોને, એ લોકો કમેન્ટ કરજો અને કાંઈ પણ માહિતી મારી પાસેથી જોતી હોય તો મને કોમેન્ટ કરી દેજો, હું તમને બધી માહિતી પૂરી પાડીશ. અને હું પણ દુઆ કરું કે મારા જેટલા લાઈવ જોવે છે ને એ લોકો બધા એકના એક દિવસ મોટા યુટ્યુબર બને, બરોબર? બધાને આપણા આશીર્વાદ છે. અને જય મા ભવાની, જય રામ, જય શ્રી રામ, જય મહાદેવ. ફરી મળીશું.